એકદમ સ્મૂથ ફેબ્રિકમાં બાંધણી પેટર્નમાં ત્રણ કલર તમારા માટે લઈને આવી ગયા છે. આપણે ત્રણે ત્રણ પીસ ઓવરવ્યૂ અથવા એટલે કે ઓપન કરીને જોવાના છે. પણ વિડીયોમાં નવા હોય ને તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આવું કલેક્શન અક્ષર સારીઝમાં હરરોજ સૌથી પહેલાં આવવાનું છે. એકદમ લો રેન્જમાં અને લો બજેટમાં બાંધણી પેટર્નની આખી સાડી રહેવાની છે. ઓલ ઓવર ત્રણ કલર રહેવાના છે. બ્લાઉઝ પણ દેવાના છે તમને. પૂરી સાડી આખી રહેવાની છે. 6.30નું કટ રહેવાનું છે અને આવી ઘણી બધી સાડીઓ અમારી શોપ ઉપર અવેલેબલ છે. તો બને તો શોપની મુલાકાત કરો વહેલા અને પહેલાંના ધોરણે. અમારી શોપ બધા દિવસ ઓપન હોય છે, સન્ડે પણ ઓપન હોય છે. તો જલ્દીથી જલ્દી શોપની મુલાકાત કરવાનું પણ ભૂલતા નહીં. 550થી લઈને 5000 સુધીની અમારી શોપ ઉપર રેન્જ મળી જવાની છે. તો બને તો શોપની મુલાકાત કરો અથવા ઓનલાઈન મંગાવવા માટે અમારા વોટ્સઅપ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપો, તમને અમારી આઈડીમાંથી કોઈ પણ કલર ગમે એનો. અને આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. એક આ બીટ કલર આવશે, એનું આ બ્લાઉઝ આવશે. કલરનો સ્ક્રીનશોટ લઈને વોટ્સઅપમાં મોકલવાનું ભૂલતા નહીં, જેથી કરી તમને પ્રાઇસ ડિટેલ અને ઓર્ડર પેમેન્ટની પણ તમને મળી જાય. ઓનલાઈન પેમેન્ટ છે, કેશ ઓન ડિલિવરી અવેલેબલ નથી. હોમ ડિલિવરી ફ્રી રહેવાની છે, પણ પેમેન્ટ ઓનલાઈન છે, કેશ ઓન ડિલિવરી અવેલેબલ નથી. કોઈ પણ કલર ગમે એનો સ્ક્રીનશોટ લઈને વોટ્સઅપમાં મોકલવાનો રહેશે. ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગ રહેવાનું છે. શિપિંગ ચાર્જ તમારે કોઈ પણ એક્સ્ટ્રા દેવાનો રહેશે નહીં. આ ટાઈપનું આમાં બ્લાઉઝ આવવાનું છે. કયો કલર સૌથી વધારે સારો લાગે એની કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. આગળ વિડીયોને શેર કરવાનું પણ ભૂલતા નહીં. આ જો ફેમિલીમાં કોઈ રેગ્યુલરમાં એટલે કે આખો દિવસ રનિંગમાં પહેરતા હોય ને એને ખાસ કરીને વીડિયો શેર કરવાનું પણ ભૂલાય નહીં. Thank you.